નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. સાબરકાંઠાના હિંમતનગરમાં આકોદરા પાસે આવેલી પરફેક્ટ સ્કૂલના વિદ્યાર્થીઓએ સેકન્ડરી સ્કોલરશિપ એક્ઝામ એટલે કે S S E પરીક્ષા બે હજાર પચીસમાં સમગ્ર ગુજરાત રાજ્યમાં ઉચ્ચ પરિણામ મેળવતા સ્કૂલનું નામ રોશન અને સ્કૂલનું ગૌરવ વધાર્યું છે. ગુજરાત રાજ્ય સ્તરે લેવાયેલા એસએસસી પરીક્ષામાં બે હજાર પચીસમાં કુલ છન્નું હજાર સાતસો ને તોતેર વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. આ સ્પર્ધાત્મક પરીક્ષામાં સાબરકાંઠાના સર્વશ્રેષ્ઠ પરિણામ આપતી હિંમતનગરની પરફેક્ટ સ્કૂલમાં અભ્યાસ કરતા સાઈ પટેલે રાજ્ય કક્ષાએ છઠ્ઠો રેન્ક અને જિલ્લા કક્ષાએ પહેલો રેન્ક પ્રાપ્ત કરેલ છે, જ્યારે પટેલ ધ્યાનીએ જિલ્લા કક્ષાએ ત્રીજા રેન્ક અને પટેલ ફીઝા તેમજ વેદ સુથારે જિલ્લા કક્ષાએ ચોથો રેન્ક પ્રાપ્ત કરેલ છે અને પટેલ સ્વરાએ જિલ્લા કક્ષાએ નવમો રેન્ક પ્રાપ્ત કરીને હિંમતનગરની પરફેક્ટ સ્કૂલના પાંચ વિદ્યાર્થીઓએ એસએસસી પરીક્ષામાં ઉચ્ચ પરિણામ મેળવતા નામ પ્રમાણે વિદ્યાર્થીઓ અને વાલીઓ માટે પરફેક્ટ સાબિત થઈ છે. તેમજ પરફેક્ટ સ્કૂલના પાંચ વિદ્યાર્થીઓએ સાબરકાંઠા જિલ્લાના ટોચના દસ વિદ્યાર્થીઓમાં સ્થાન મેળવી શાળાનું તેમજ સમગ્ર સંસ્થાનું ગૌરવ વધાર્યું છે. આ ઉત્કૃષ્ટ સફળતા પાછળ વિદ્યાર્થીઓનો પરિશ્રમ, નિષ્ઠા, શિક્ષકોના માર્ગદર્શન અને વાલીઓના સહકારથી મહત્વની ભૂમિકા રહી છે. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.